એમને કઈ ખબર નથી અમે કોઈ દિવસ એને કોલ પણ કરેલો નથી અવારનવાર અમારા કિન્નરોની અમે અને મિહિર રક્ષા કરી છે મિહિરની રક્ષ મિહિર ખુદ કિન્નરોની રક્ષા કરે છે કિન્નરોને સાચવે છે બરોબર છે કોઈ પણ એવું કે અમારા કિન્નરની અંદર એ એક જ એવું છે વ્યક્તિ કે જે કિન્નરો અને મીરા અને મિહિરને બદનામ કરે છે

ત્રણ કિન્નરો દલિત છે એક કિન્નર એમાંથી વાલ્મિકી છે બરોબર છે વાલ્મિકી સમાજ વિશે જેવું તેવું બોલી તમે અમારાથી દૂર રહો તમારે પીધેલા પાણીમાં અમે ગ્લાસમાં પાણી પીએ નહીં